નાગરિકોની સુરક્ષામાં CCTV કેમેરા લગાડી માંડવી શહેરને સજ્જ કરવામાં આવી રહ્યું છે. માંડવી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ તેમજ નાગરિકોની સુરક્ષા જળવાઈ રહે તે હેતુસર માંડવી નગરપાલિકા દ્વારા રૂપિયા 44 લાખના ખર્ચે 56 જેટલા CCTV કેમેરા વિવિધ વિસ્તારોમાં લગાડવામાં આવશે. હાલમાં 92 જેટલા CCTV કેમેરા વિવિધ વિસ્તારોમાં કાર્યરત છે. આ અંગે માહિતી આપતા અધ્યક્ષ હરેશ વિંઝોડા તેમજ કારોબારી ચેરમેન વિશાલ ઠક્કરે જણાવ્યું હતું કે અગાઉ માંડવી નગરપાલિકા દ્વારા 92 જેટલા CCTV કેમેરા લગાડવામાં આવેલ હતા, જેમાં ફોલ્ટ થવાને કારણે બંધ થઈ ગયા હતા. જેમાં 50 કેમેરા રૂપિયા 5 લાખના ખર્ચે મરામત કરી પુનઃ ચાલુ કરવામાં આવેલ છે. તદુપરાંત આગામી સમયમાં રૂપિયા 44 લાખના ખર્ચે 50થી વધુ CCTV કેમેરા લગાડવામાં આવનાર છે. CCTV કેમેરાનું મુખ્ય કેન્દ્ર માંડવી પોલીસ સ્ટેશન મધ્યે રહેશે. આમ નાગરિકોની સુરક્ષામાં CCTV કેમેરા લગાડી શહેરને સજ્જ કરવામાં આવી રહ્યું છે.